કેમ છો દોસ્તો, સ્ટોરી સાંભળવા આવ્યા છો? ચાલો અવનવી સ્ટોરીની શરૂઆત કરી. ક્યાંકાં અશોક અને મમતાની મુલાકાત થઈ. મમતા એક નમ્ર અને મૌન છોકરી હતી, જ્યારે અશોક એક ઉત્સાહી અને ખૂણાવાળો યુવાન. બંને એક જ કોલેજમાં અભ્યાસ કરતા હતા, પણ બંનેની દુનિયાઓ ઘણી અલગ હતી. એક દિવસ મમતા લાઇબ્રેરીમાં એક પુસ્તક વાંચી રહી હતી. અશોક જેવો આત્મવિશ્વાસી અને રમૂજી છોકરો જોઈને તે ત્યાં જ એક ખૂણામાં જઈને બેસી ગયો. તે ઘણીવાર મમતા પાસેથી કંઈક પૂછતા રહેતા હતા, પરંતુ મમતા તરત જવાબ આપતી નહીં. પરંતુ મમતા પોતાની શાંતિમાં ગુમ થયેલી હતી. અશોક એક દિવસ પૂછ્યું, મમતા, તમે કેટલી સરસ રીતે વાંચો છો. શું તમે હંમેશા એવું જ મન લગાવીને વાંચી રહો છો? મમતા થોડી શરમાઈને પસીના પાટકી રહ્યા હતા અને પછી હસીને જવાબ આપ્યો, હું એ તો ખરેખર મૂલ્યવાન વિચારોથી જીવન જીવવા માનું છું. અશોકે થોડીક મૌન છોડીને કહ્યું, તમે સારાંગ છો, મમતા. હું તો ખરા જિંદગીના દરેક મોજ અને મજા માટે જીવતો છું, પરંતુ તમને જોઈને મને સમજાયું છે કે ખરેખર જીવનનો અમૂલ્ય અર્થ શું છે. મમતા અને અશોક વચ્ચેની વાતચીત ધીમે ધીમે મજબૂત થવા લાગી. એકાદ મહિને અશોકે મમતા પાસે સાચા પ્રેમનો સ્વીકાર કર્યો. મમતા, જેમણે દૂરથી જીવંત પ્રેમને નિહાળ્યું હતું, હળવા શબ્દોમાં પ્રત્યાઘાત આપ્યો. હા, અશોક, પ્રેમનો સાચો અર્થ એ છે કે આપણે એકબીજાની સાથે બિનમૂલ્ય પળો પસાર કરીએ. અને ત્યારથી મમતા અને અશોકનું પ્રેમ વધુ મજબૂત બન્યું. તેઓના જીવનમાં સાથ આપવા માટે એકબીજાને એક નવી રાહ બતાવતા રહ્યા. અંત, પ્રેમ એ છે જે સ્વાભાવિક રીતે આગળ વધે છે, પરંતુ જ્યારે તે સાચા દિલથી કરવામાં આવે, ત્યારે જ તે સખત મોજ સુધી ચાલે છે. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.